નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ ગુજરાત પ્રવાસે. મોદી આજથી હોમ ગ્રાઉન્ડ પર ઉતરશે. ગુજરાતમાં વડાપ્રધાન મોદી કરશે ઝંઝાવાતી પ્રચાર. ભાવનગર, પોરબંદરમાં હીટવેવ, દીવમાં હીટવેવની આગાહી. આગામી 5 દિવસ 2થી 3 ડિગ્રી સુધી તાપમાન પારો ઉંચકાશે. રૂપાલાને મળશે પાટીદાર સમાજનું સમર્થન. લેઉવા કડવા પાટીદાર રૂપાલાના સમર્થનમાં એક મંચ પર જોવા મળે તેવી વિગતો. મહેસાણાની દૂધસાગર ડેરીએ પશુપાલકો માટે મોટી જાહેરાત કરી. મતદાન કરો અને પ્રતિ લીટરે 1 રૂપિયો વધુ મેળવો. લોકસભાની ચૂંટણી વચ્ચે કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડાથી રાહત મળી છે. એલપીજી સિલિન્ડરના ભાવ 19 રૂપિયા ઓછા થઈ ગયા. મહત્વના સમાચાર આવી રહ્યા છે. સતત ચોથા દિવસે રોપવે બંધ રાખવો પડ્યો. ભારે પવનના કારણે રોપવે બંધ રખાયો. ગિરનાર પર્વત પર ફૂંકાઈ રહ્યો છે ભારે પવન. તો પવનની ગતિ વધુ હોવાથી ટ્રોલી ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. તો યાત્રિકોની સલામતીને ધ્યાનમાં રાખી લેવાયો છે આ મહત્વનો નિર્ણય. તો જૂનાગઢ આવતા અને પ્રવાસીઓ નિરાશ બન્યા છે. તો શ્રદ્ધાળુ અને પ્રવાસીઓ રોપવેની મજા લીધા વગર પરત ફરી રહ્યા છે. તો સતત ચોથા દિવસે રોપવે બંધ રાખવામાં આવ્યો. ભારે પવનને કારણે રોપવે બંધ રખાયો. તો ગિરનાર પર્વત પર ફૂંકાઈ રહ્યો છે ભારે પવન. પવનની ગતિ વધુ હોવાથી ટ્રોલી ચલાવવામાં મુશ્કેલી. તો યાત્રિકોની સલામતીને ધ્યાનમાં રાખી લેવાયો છે આ મહત્વનો નિર્ણય. તો જૂનાગઢ આવતા અને પ્રવાસીઓમાં નિરાશા જોવા મળી. તો શ્રદ્ધાળુ અને પ્રવાસીઓ રોપવેની મજા લીધા વગર પરત ફરી રહ્યા છે. નાણાકીય વર્ષ 2024-25ની શરૂઆત અલંગ શિપ રિસાયકલિંગ ઉદ્યોગ માટે નબળી રહી છે. એપ્રિલ માસ દરમિયાન અલંગમાં માત્ર 6 જહાજ ભંગાણ અર્થે આવ્યા છે. તે પૈકી 2નું બિચિંગ થઈ ચૂક્યું છે, જ્યારે 4 હજુ બહાર પાણીએ સરકારી પ્રક્રિયાઓની મંજૂરી અર્થે ઊભા છે. ભયંકર મંદીનો સામનો કરી રહેલા અલંગના શિપ રિસાયકલિંગ ઉદ્યોગમાં એપ્રિલ મહિના દરમિયાન 6 જહાજ આવી પહોંચ્યા છે, જે પૈકી 2નું બિચિંગ થઈ ચૂક્યું છે. લાંબા સમયથી અલંગમાં વજનની દ્રષ્ટિએ નાના જહાજો આવી રહ્યા છે.
બાંધકામ મજદૂર સંગઠનના આંકડા પ્રમાણે અંદાજિત 7 લાખ જેટલા કામદારો બાંધકામ સાઇટ પર કાર્યરત છે. રિયલ એસ્ટેટ ક્ષેત્રે કામ કરતા કામદારોને મતદાનનો લાભ મળી રહે તે માટે બિલ્ડર એસોસિએશન ક્રેડાઈએ બાંધકામ સાઇટના કામદારોને વતનમાં મતદાન કરવા જવા માટે 3થી વધારે દિવસોની સવેતન રજા આપવાનો નિર્ણય લીધો છે. ગુજરાત ક્રેડાઈના સેક્રેટરી સંકેત શાહે આ બાબતે જણાવ્યું હતું કે જે કામદારો વતનથી 150 કિલોમીટરથી વધારે દૂર હોય તેઓ એક દિવસમાં પરત ફરી શકે નહીં, તેથી તેઓ કામદારોને વધુ દિવસને તેમજ સવેતન રજા આપી છે. તળાજા તાલુકો દરિયાકાંઠા વિસ્તારમાં આવેલ હોવાથી શિયાળામાં જ જમીનમાં ભૂગર્ભ જળની સપાટી ઊંડી ઉતરી જાય છે અને ભર ઉનાળે ભૂગર્ભ જળસ્તર અતિશય ઊંડા ઉતરી જાય છે. કેટલાક વિસ્તારમાં પાણી માટે ડાર 800થી 1000 ફૂટ જેટલા ઊંડા ઉતરી જાય છે. આ વિસ્તારોની ખેતી માટે એકમાત્ર આધાર શેત્રુંજી ડેમ આધારિત સિંચાઈ યોજનામાં પણ વર્ષો વર્ષ જળ સંગ્રહ ક્ષમતા ઘટતી જતી હોવાથી ઉનાળુ પિયત માટે પાણીનો દેકારો બોલાઈ જાય તેવી સ્થિતિ છે. ઉપરાંત તાલુકાની નદીઓ, નાળાઓના ચેકડેમ અને તળાવોમાં પણ શિયાળાથી જ તળિયું દેખાવા લાગે છે. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર આવશ્યક સેવામાં રોકાયેલા કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં બાયડના પ્રાંત અધિકારી, મામલતદાર, બાયડ તાલુકા વિકાસ અધિકારી તથા એમની કચેરીના સ્ટાફે પણ મતદાન કર્યું હતું. આગામી 7 મેના રોજ લોકસભા ચૂંટણીનું મતદાન યોજાનાર છે, ત્યારે આ ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ પોતાની મતદાન કરી શકે તે માટે ચૂંટણી વિભાગ દ્વારા પોસ્ટલ બેલેટ મતદાનની જોગવાઈ કરવામાં આવી છે. તો આજે બાયડની સરકારી કોલેજમાં પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. લોકસભા બેઠકમાં ચૂંટણી કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પોસ્ટલ બેલેટ મતદાનની શરૂઆત કરવામાં આવી છે. મતદાન કર્યા બાદ પ્રાંત અધિકારી, મામલતદાર દ્વારા લોકસભા મત વિસ્તારના મતદારોને આગામી 7મી મેના રોજ મોટી સંખ્યામાં મતદાન કરવાની અને ખાસ કરીને પહેલી વખત મતદાન કરતા યુવાઓ, વડીલો અને વૃદ્ધો, મહિલાઓને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીને મજબૂત કરવાની અપીલ કરી હતી.
આજરોજ મેં મારું મતદાન કર્યું પીવીસી કેન્દ્ર ઉપર. આપ સૌને પણ મારી અપીલ છે કે 7 તારીખે આવનાર જે વોટ ડે છે, મતદાનનો દિવસ છે, એ દિવસે આપ સૌ પણ બહોળી સંખ્યામાં મતદાન કરો. અમારા તરફથી અમારી એસીની તમામ તૈયારીઓ ચૂંટણીલક્ષી પૂરી થઈ ગઈ છે, જેના અનુસંધાને આજે તમામ સ્ટાફની અમે ડિસ્પેચ અને ઝોન રિસીવિંગનો તમામ સ્ટાફને ટ્રેનિંગ આપવામાં આવી અને આવતા દિવસોમાં સારામાં સારું મતદાન થાય એ મારી આપ સૌને આગ્રહભરી વિનંતી છે.
અરવલ્લી જિલ્લામાં લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. અરવલ્લીમાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત મોડાસા સહિત તમામ તાલુકાઓમાં આંગણવાડી કેન્દ્રોમાં માસ મહેંદી યોજીને મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ અને મતદાનના અનેક સૂત્રોથી મહેંદી લગાવીને મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગી બની અને શપથ લઈને 100% મતદાન કરી બીજાને પણ તેના માટે પ્રોત્સાહિત કરવાનો સંકલ્પ લીધો હતો.
તો આ સાથે બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ તો લોકસભા ચૂંટણીના કારણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે મોકૂફ રાખેલી પરીક્ષાની નવી તારીખો જાહેર કરવામાં આવી છે. અગાઉ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવી રહેલી જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા ચૂંટણીના કારણે સ્થગિત કરી હતી. તો 20મી એપ્રિલે રહેવાનારી પરીક્ષા એક દિવસ પહેલા જ મંડળે સ્થગિત કરાતા ઉમેદવારોમાં પણ કચવાટ ફેલાયો હતો. લોકસભા ચૂંટણી 2024 વચ્ચે એલપીજી સિલિન્ડરના ગ્રાહકોને થોડી રાહત મળી છે. એલપીજી સિલિન્ડરના ભાવ 19 રૂપિયા ઘટી ગયા છે. એલપીજીના રેટમાં ઘટાડો ફક્ત કોમર્શિયલ સિલિન્ડરમાં થયો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં આ મહિને કોઈ ફેરફાર થયો નથી. તેમજ આઈઓસીના અનુસાર દિલ્હીમાં 19 કિલોવાળા ઇન્ડિયનના એલપીજી સિલિન્ડર દરેક મહિના એટલે કે આજથી 1764.50 રૂપિયાની જગ્યાએ 1745.50 રૂપિયામાં મળશે. મહેસાણાની દૂધસાગર ડેરીએ પશુપાલકો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં જે પશુપાલક મતદાનના દિવસે મતદાન કરશે તેને દૂધમાં પ્રતિ લીટરે 1 રૂપિયો વધુ મળશે. મતદાન જાગૃતિ માટે દૂધસાગર ડેરીએ આ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તો મતદાન કરો અને પ્રતિ લીટરે 1 રૂપિયો વધુ મેળવો. બીજી તરફ વાત કરીએ તો રાજકોટ બેઠકના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ આવ્યો હોવાની વિગતો છે. રાજકોટમાં 4 મે પાટીદાર સમાજ વિશાળ સ્નેહ મિલન સમારોહ યોજશે, જેમાં લેઉવા કડવા પાટીદાર રૂપાલાના સમર્થનમાં એક મંચ પર જોવા મળે તેવી વિગતો છે.
ગુજરાતમાં કાળઝાળ ગરમી પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્રમાં યલો અને દીવમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના ભાવનગર અને પોરબંદરમાં અને કચ્છમાં હીટવેવની આગાહી છે, તો દીવમાં સિવિયર હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ સિવાય આગામી 5 દિવસમાં 2થી 3 ડિગ્રી સુધી તાપમાનનો પારો ઉંચકાશે. આજે 1 મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ. ભાજપના બ્રહ્માસ્ત્ર પ્રધાનમંત્રી મોદી ગુજરાતમાં એન્ટ્રી લઈ રહ્યા છે. હાલ લોકસભા ચૂંટણીને કારણે દેશભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનસભાઓ ગજવી વિપક્ષની તમામ રણનીતિઓને ઊંધી પાડી રહ્યા છે. જોઈએ આ અહેવાલમાં. ગુજરાતમાં 7 મે મતદાન થવાનું છે. મતદાનના બરાબર એક અઠવાડિયા પહેલા જ પ્રધાનમંત્રી ગુજરાતમાં 6 જનસભાઓ ગજવવાના છે. આ જનસભાઓથી વિપક્ષના તમામ સમીકરણો ઊંધા પડી જાય તો નવાઈ નહીં. 2 દિવસ 14 લોકસભા અને 6 સભાઓ પીએમ મોદી ગજવશે. જાણો શું છે સમગ્ર કાર્યક્રમ. પીએમ નરેન્દ્ર મોદીનો ગુજરાતમાં 1 અને 2 મેના રોજ કાર્યક્રમ ગોઠવાયો છે, જેમાં લોકસભાની 16 બેઠકો માટે પીએમ મોદી 2 દિવસમાં જ 6 જાહેર સભાઓ ગજવશે. 1 મેના રોજ પીએમ મોદી ડીસા અને હિંમતનગરમાં સભા ગજવશે, તો 2 મેના રોજ આણંદ, વઢવાણ, જામનગર, જૂનાગઢમાં જનસભા સંબોધશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી 2 દિવસ ગુજરાત પ્રવાસે. પીએમ મોદી આજથી હોમ ગ્રાઉન્ડ પર ઉતરશે. ગુજરાતમાં વડાપ્રધાન મોદી કરશે ઝંઝાવાતી પ્રચાર. પીએમ મોદી આજે બપોરે 2:30 વાગે બનાસકાંઠાના ડીસામાં જનસભા સંબોધશે. સાંજે 4 વાગ્યે 15 મિનિટે સાબરકાંઠાના હિંમતનગરમાં ગજવશે જનસભા. 2 મેના રોજ આણંદ, વઢવાણ, જામનગર, જૂનાગઢમાં જનસભા સંબોધશે. પીએમ મોદી ઉત્તર ગુજરાતની 5 બેઠકોથી પ્રચારની શરૂઆત કરશે, જેમાં પીએમ ગુજરાતના સ્થાપના દિને એટલે કે 1 મે ડીસા અને હિંમતનગરથી પ્રચારના શ્રી ગણેશ કરશે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા અને અમદાવાદ પૂર્વનો સમાવેશ થશે. પીએમ મોદી 1 મેના રોજ બપોરે 3:30 વાગે ડીસા એરોડ્રોમ ગ્રાઉન્ડમાં સભા ગજવશે, જ્યારે બીજી સભા 5:15 વાગે હિંમતનગરના મોદી ગ્રાઉન્ડમાં યોજાશે. તેવી જ રીતે 2 મેના રોજ પીએમ મોદી આણંદ, વઢવાણ, જૂનાગઢ, જામનગર દક્ષિણમાં સભાઓ ગજવશે, જેમાં આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, જામનગરનો સમાવેશ થશે. પીએમ મોદી બીજા દિવસે 11 વાગે આણંદના શાસ્ત્રી ગ્રાઉન્ડમાં સભા ગજવશે. ત્યારબાદ 1 વાગે વઢવાણમાં ત્રિમંદિર ગ્રાઉન્ડમાં સભા ગજવશે. 3:30 વાગે જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી અને 5 વાગે જામનગરમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં સભાઓ ગજવશે. આમ પીએમ કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આવરી લેશે, જેમાં દરેક સભામાં આસપાસની 3-4 બેઠકોને આવરી લેવાશે.
Bureau report, Arvalli Samachar, Modasa. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.